સરકારે મોટા ઉપાડે શિક્ષકોની ભરતીની જાહેરાત તો કરી દીધી હતી, પરંતુ આ જાહેરાતને એક વર્ષ કરતાં વધુ સમય વીતી ગયો છે. ઉમેદવારો ગાંધીનગરમાં ધામા નાખીને સંખ્યાબંધ વખત વિરોધ કરી ચૂક્યા છે, તેમ છતાં હજુ સુધી ભરતીના કોઈ ઠેકાણા નથી. રાજ્યના શિક્ષણ મંત્રી, જો તમને યાદ હોય તો વીસ જૂન બે હજાર ચોવીસનો એ દિવસ હતો જ્યારે તમે પંચોતેરસો કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરી હતી. ત્યારબાદ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સત્તર હજાર બસો કાયમી શિક્ષકોની ભરતી પણ તમારા દ્વારા જાહેર કરાઈ હતી. આ રીતે કુલ મળીને ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદથી શિક્ષણ મંત્રી તમે અનેક વખત શિક્ષકોની ભરતી ટૂંક સમયમાં થશે તેવા વાયદા કરી ચૂક્યા છો, પરંતુ હજુ સુધી તમારો વાયદો પૂરો થયો નથી. ટૂંક સમયનો અર્થ એવો થાય કે એકાદ અઠવાડિયામાં જ ભરતી થઈ જશે, પરંતુ આખે આખું વર્ષ પૂરું થઈ ગયા પછી પણ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ શકી નથી. તમને કદાચ યાદ નહીં હોય, પણ અમને બરાબર યાદ છે કે પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ તમે newscapital સાથેની ટેલિફોનિક વાતચીતમાં દાવો કર્યો હતો કે દિવાળી સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, પરંતુ એક દિવાળી પૂરી થયા બાદ હવે બીજી દિવાળી પણ નજીક આવી રહી છે, તેમ છતાં ભરતીનો સંઘ આગળ વધતો નથી. જેમ તમે તારીખ પર તારીખ આપી રહ્યા છો, તેમ અમે પણ તમને તમારા વાયદાની તારીખ પર યાદ કરાવી રહ્યા છે. તમે કદાચ ભૂલી ગયા હશો, પણ સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તમે ફરી એકવાર મીડિયા સામે વાયદો કર્યો હતો કે પારદર્શક ભરતી પ્રક્રિયાના કારણે વિલંબ થઈ રહ્યો છે, પરંતુ ટૂંક સમયમાં જ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. તમે તે વખતે એવું પણ કહ્યું હતું કે જે લોકો આંદોલન કરી રહ્યા છે તે સસ્તી પ્રસિદ્ધિ માટે કરી રહ્યા છે. ત્યારબાદ કોંગ્રેસના બાર માર્ચ બે હજાર પચીસના રોજ ધારાસભ્ય કિરીટ પટેલે ભરતી મુદ્દે જવાબ માંગ્યો, જેને લઈ સરકારે ભરતીમાં વિલંબ થયો હોવાનો સ્વીકાર કર્યો. તે વખતે તમે લોકસભા ચૂંટણીનો હવાલો આપીને ભરતીમાં વિલંબ થયાનું બહાનું કાઢ્યું હતું. ત્યારબાદ સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ શિક્ષણ મંત્રી તમે ટૂંક સમયમાં ભરતી પૂરી થશે તેવો વાયદો કર્યો હતો. તે વખતે તમે વિધાનસભામાં કહ્યું કે એપ્રિલના અંત કે મેની શરૂઆતમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, પરંતુ અત્યારે સપ્ટેમ્બર મહિનો આવ્યો તેમ છતાં ભરતીનો સંઘ હજુ રસ્તામાં અટવાયેલો છે. કદાચ વાયદાનો આ વિસામો છે. તમને કદાચ કચ્છની ભરતીની જાહેરાતની તારીખ ભૂલી ગયા હશો, પણ અમને બરાબર યાદ છે, અઢાર માર્ચના રોજ તમે જ કચ્છમાં પચીસો શિક્ષકોની અલગથી ભરતી કરવાની જાહેરાત કરી હતી. આ ભરતી પ્રક્રિયા પણ હજુ સુધી પૂર્ણ થઈ શકી નથી. ત્યારબાદ ચોવીસ જુલાઈના રોજ ધોરણ છ થી આઠ માટે વિદ્યા સહાયકની ભરતી gujarat હાઈકોર્ટના આદેશથી સ્થગિત કરી દેવાઈ હતી. તેમ છતાં તમે સત્યાવીસ જુલાઈના રોજ પંચમહાલમાં દાવો કરો છો કે શિક્ષકોની ભરતી અટકી નથી, પ્રક્રિયા ચાલુ છે. ત્યારબાદ તમે નિવૃત્ત શિક્ષકોની ભરતીની જાહેરાત કરતા વિરોધ થયો અને પાછળથી આ નિર્ણય પાછો ખેંચવો પડ્યો.